લાગે કમ્પ્લીટ કમ્પ્લીટ આટલું મસ્ત જ લાગે છે.
એને આઢું આ પેરા નવું પા ધોતી જૂનું લાગે.
હા, તમને જૂનું લાગે યાર, મારા દેખાવમાં તો નવું જ છે. કારણ કે યાર હું લાઈન મેલ્યું એક જ વાર પહેર્યું, એક જ વાર.
એ જૂનું જ છે તો તો લેવાડો ને.
અને પહેરણ તો જૂનું નહીં યાર, આટલું કીધું જ ખરું નવું હોય. પહેરતા હતા તાને નતું કીધું કે નવું નવું હોય, એક જ વાર પહેર્યું તું મેં.
તેમાં તાન ધો પડ્યો ને એટલે એવું લાગે.
હા, તમારે પહેરણ તો ખરેખર એક વાર નહીં પહેર્યું.
હા લેવાડો. ના, પેરાન તો નવું હોય એકદમ જોરદાર.
હા લાગે ને
હા,
ખરેખર મને કીધી યાર,
હું ગીત યાદ આવી.
આગળ જઈને કહું, કારણ કે આપણે હવે બજાર જવાનું શું લેવા નાસ્તો.
હા હા, હું યાદ આવી. હોવા હોવા, આ તો ભૂલી ગયો તમે.
કદી જિંદગી મેં નોમ નહીં લે. મહેમાન તો મહેમાન, એ કાસકોલી મૂઢો એ નોમ લઈ લે એવા મારે. હા, અલ્યા કૂતરો બોખા પાડે.
એ અને કની માર ખાઈને આયા?
અરે આજ સુધી કોઈની માર નહીં ખાધી નહીં યાર.
આ તો હાલ તો કે માર ખાઈને આયા, માર ખાઈને આયા, કની માર ખાઈને આયા?
અલ્યા મારીને આવ્યો, માર ખાઈ નહીં આવ્યો. અને આપણે માર ખાવા દેખાઈએ.
અને કને
અરે મારીને આવ્યા વળી.
કને મારીને આયા તમે?
એક જણને એવો માર્યો, એવો માર્યો ને પેરા ઊંધી ફાડ નાખ્યું.
હા, પેરન હુંદી?
હોવ, હવે પેરા ઊંધી ફાડ નાખ્યું.
લે તારી પેરન તો એક મહેમાન પહેરીને નીકળ્યા હતા.
હા, એરા જ મહેમાન હતા ને એરા જ માર ખાઈને ગયા.
હા, અને પેલા ગફુરભાઈ ઘેર મહેમાન આવ્યા હતા, એમને માર્યા હતા?
હોવ, હા, એરા એરા જે કાસકોલી મોટો બે જણા જ.
એટલે આ તમને શરમ આવે, મહેમાનને મરાય લ્યા?
અરે યાર પાવર કરતા હતા વધનો.
એટલે પાવર કરતા ગમે તે કરતા, પણ ગામમાં મહેમાન આવ્યા હોય તો આપણે એમને મરાય નહીં.
એ તો બરોબર.
હા,
હવે તમે અત્યારે હેડે જતા હોય રસ્તામાં અને તમારા ઉપર ગાળો ઉડાડે કેવું લાગે?
પણ એમ એમ તો કોઈ ગાળો ઉડાડે નહીં ને, તમે કોક કર્યું છે.
અરે કશું નહીં, હું રસ્તામાં હેડે જતો તો બાઈક ઘાય ઘા લઈને આવ્યો ને એવો ગાળો ઉડાડીને લુકડો બગાડ્યો હતો યાર.
એ એમાં તો વાંધો, ગાળો થાય, વરસાદ આવે તો ગાળો થાય, વળી સોટા ઉડે, વળી એમાં હું.
હવે પણ હું એ ઊભું રાખવાનું કીધું જ ના ઊભા રે, બરોબર. હવે પકડે કહું આવ્યો લુકડો બગાડ્યો તો એમાં તો હોમાં થઈ ગયા દેવા મોઢે. પછી શું કરું?
એ ગફુરભાઈ આઢું હતા ને, એમના તો મેં ધોકા ખાધા હતા બે ત્રણ.
હા,
હવે મહેમાન હતા એટલે આપણે મારો વક હતો નહીં તો ખાધા, પછી મારું મહેમાન આપણે કોઈ કહેવાય નહીં.
અલે વગર વાંકની માર ખવાતી હશે, હું તો કોઈને ના ખાઉં એમ તો.
એટલે વગન વગની પણ મહેમાન મહેમાન કહેવાય યાર.
પેલા મકાજી નહીં, પેલા લાલ પાઘડી વાળા ઈયોને, અરે ઓ મફાજી, એ યાર નોમ ભૂલી ગયો યાર.
હા, ઓ હું ઓળખું, એટલે મફાજી યાર. એ તમે ચો નોમ?
તે એવું થયું ખબર હે, ઈયોને વગર ફોની માર કાઢી.
હા, એ તો મહેમાન કહેવાય, ભૂલ થઈ જઈ વળી મહેમાનથી વળી એમાં.
અરે પણ મહેમાન એમ ચેવા તે ગામમાં બધાને ફરી ફરીને મારે.
અને તમે કેટલા માર્યા હતા?
અરે કનાય માર્યા હતા મફાજી બેને એવું કર્યું ખબર હે, આખું પ્યારો ફાડી નાખ્યું.
હા, એ મહેમાન ક્યાં જ્યાં છે તેમની ઇજ્જત શું રહી હશે? આબરૂ ના કાઢી તમે મહેમાનને, આખું પેરન હુંદી આમ ફાર નાખ્યું હતું, અમે જોયું તું.
અરે યાર ઈયોને આબરૂ વાલી નહીં યાર. મારા મોડું થાય, હું ઘેર જાઉં.
એ ભારે ભારે આબરૂ ચમ વાલી ને તમને તમારે આબરૂ નહીં વાલી?
અમોન તો વાલી પણ ઈયોન નહીં વાલી, નકે એ હાથે પેલા યુવાન હગાન ઘરે જઈને રહ ચલાવીને ના આવત બાછવા.
પણ તો હું કહું ખબર, તમે એ આપણા ગામમાં આવ્યા હતા મહેમાન થઈને, તો તમે એમને મારા કોક દાડો તમે એમના ગામમાં જાઓ ત્યારે તમને નહીં મારા?
હા, અરે એમ તો હના મારા, અરે ના મારે એમ તો હના મારા વળી.
ચમ ના મારા લે? પોતાના ગામમાં તો હવ મારા કોક બહારનું આવ્યું હોય તો પણ એમના ગામમાં જો ને તો તમને ના મળે તો પગ ભાજી નાખશે. મને તો એ હુંદી લાગે તમે એમને એવા માર્યા ને પણ
અરે ભાગી નાખશે તો જોઈ જા.
જોઈ જાય ને તો એ દાળ તમે જોઈ લેજો તાર.
સારું.
આઢું તમે કોઈ ગીત ગાતા હતા ને હમણાં એમ કહેતા હતા કે ગીત ગાઉં હું.
હા કે તારું આધું યાદ આવ્યું તું પણ ભૂલી ગયો, ખરેખર ભૂલી ગયો, હવે નહીં ગાવ.
તો ના તું પણ ગાવું પડે. આવું હું અસલ તૈયાર થયું હોય, નવું પહેરણ પહેર્યું હોય, ધોતી પહેર્યું હોય ને તમારે ગીત ગાવું પડે તો કેવા લાગે આમ?
મારો મારો પહેરે, મારો પહેરે.
હા તમારા જ છે પણ પહેર્યા હતા ને નવા.
તો આધું પેલું હતું ને કેર્યું ગૌ, ઓ રામ લખનની જોડી હો આપણી, રામ લખનની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી, કે આપણી આધુ આધુ ની જોડી.
હા હા એ રીત ગઈ નાખો. તોરી રામ જોડી.
આધુ હેર હેર નાસ્તાની બંધ થઈ જાય ખરેખર.
ખરેખર હા, પૈસા થઈ રહ્યા પણ ના ના દૂધ ડેરીનો પગાર થયો કે નહીં થયો? એટલે છોકરા, આજની તારીખ થઈ?
હા કાકા. કાકા, કાલ 15મી ઓગસ્ટ હતી.
આજનું કહું
પણ કાકા, આજની મને ખબર નહીં, પણ કાલ 15મી ઓગસ્ટ હતી.
તો આજ તો 16 તારીખ થઈ હશે તાર.
હોવા કાકા, આજ 16મી ઓગસ્ટ જ છે તાર.
આજે પગાર થયો છે ડેરી, હું જઉં તાર.
હોવા કાકા, લઈ આવતા જો હાલો. હા હા, જો હાલો.
ખરેખર હે ને પગાર તો થઈ ગયો, પણ આપણે હે ને પગાર લેવા ગયા હતા ને તો મારે ખાઈને આ અને પેલો પોપટ હે ને વેલણ જેવડું, એનામાં બહુ તાકાત. તો પેલા બે આઢુવાન માર્યા અને મારા આટલું બધું શરીર હે ને હાથી જેવું, તોય મને મારી જાય તો સારું કર્યું પેલા પોપટલાલ આવી ગયા. અ મહેમાન કેવું હા?
હા સારું હારી એવું વળી.
અરે તમારે તો પેરણ ફાટી ગયેલું હતું,
હોવે હોવે, આ તો મેં પહેરાય, મારું મારું ઘરે પડ્યું તું એ રહ્યું.
એ આટું આટું ખબર અમને તમે પહેરાવી તો.
મારું ધોત્યું મારું હોય, ધોત્યું બદલાયું મેં,
ના ના તો ગામમાં જઈ આવો, બધા કહી આવો કે ધોતી બધું આટું મારું પહેરીને ફરે.
મારું પહેરાયું નહીં યાર તમને નહીં. હવે બજારમાં લઈ જાઓ નાસ્તો કરવા, વધ્યું નહીં હજુ.
તમને મહેમાન વાજ્યું જ નતું ને?
ના મન ચો વાજી તું તો મન ચો મારા હતા, તમે માર ખાધી હતી.
અરે અરે કોમામ જતા રહેતા તો હાજર થઈ ગયા.
ઓ આયરા જ નતા ને, ભૂલી ગયા લાગે બધું, આ બધું ફરી ગયું લાગે મને તો એવું જ લાગે.
ઓહો ઓહો મફાજી, તમને વધારતો નતો તો ખર્ચો વધારે નહીં આવ્યો ને?
તમારે આઢુન પૂછી જો,
હા, હજુ ખર્ચો અમને વધારે નહીં આવ્યો લાગતો.
અલે એ તો કોને ખબરમાં ખર્ચો વધારે આવ્યો કે ઓછો આવ્યો આમ.
ના, અરે જુઠ્ઠું બોલતા હશે. કેટલો આવ્યો તો ખર્ચો કહેજો.
હા પૂછી જો
તો એ તમારે આઢુન પૂછી જો, પેરણ ચોકન મેલી તું અને
પ્યારાને યાર મારો કીધું જ ખરું, ધોતી મારું પ્યારાને મારું.
ભમી ગયું હો ભાઈ, હેડો આપડે આ ખાલી ખોટી હમણાં આપણું ભમાઈ દે.
હા ગમી ગયું, પૂછી જવું તો એક વાર.
હું હેડો ભમી જ ગયું ને તાન પૂછી જુઓ એક વાર.
હા, કેટલો ખર્ચો થયો તો તમારે?
હા
એટલે મને નહીં વાગ્યું.
નતું વાગ્યું તો ખર્ચો નહીં થયો?
ના, ખર્ચો કશું નહીં થયું. તમારે આઢુન પૂછી જો કે પેરણ કને ફાડી તું.
આધું પ્યારે ફાટી ગયું, આ મેં નહીં આલ્યું, અમનું ભમી ગયું અમનું.
હમ હા એ તો ભમી ગયું જ છે ને તાન.
હેડ જે આપણું મોડું થાય હેડ.
હેડો હે આટું આ રિક્ષા વાળો જોજો, આ જેવી જગ્યાએ ઉતારીને જતો રહ્યો છે.
હા
આ ચી જગ્યા, મેં તો આ રસ્તો કદી જોયો જ નહીં.
તમે નહીં જોયો, રિક્ષાવાળાએ બધું જોયું. આરે રે જગ્યા સુમસામ જ હોય, કોઈ કોઈ નેકળતું નહીં.
હા હા
આટલું આ નેર્યું હતું પેલા, આ તો રસ્તો હવે થયો લાગે.
હમ
એટલે રિક્ષાવાળાને છે ઘેર ના આવવું પડે એટલે મૂર્ખો વાય ઉતારીને જતો રહ્યો આપણે.
તો આટું.
પણ આટલું પેલું શું કહેવાય નતું, ગરી ગરી સારું હતું, ખાવાની મજા આવી જાય.
હા, મારે તો પેટ ફૂલ થઈ ગયું, આમ મજા આવી ગઈ, ધરાઈ ગયો મોટો અસર.
મને તો પેટ હત નહીં, ખાતો જ નહીં ને એવું લાગે હજુ.
ફેર જવું તાન ભલે હું ભૂલ કરી?
ના પણ ભૂખ નહીં આવે. પણ હજુ ભૂલ ના કરી આપણે. તમારે બાઇક હતું તો આપણે સાધન જ્યાં બાઇક લઈને જ્યાં તાર
પેલા બોલ્યા હોય તો આઠું તાન.
હું કહું એમાં ગેસ ના હોય તો ચોક એટલે ના તાન.
એમાં ગેસ ના આવે, એમાં ડીઝલ આવે.
હા તો હું આમાં લોકો ડીઝલ ના હોય તો એટલે.
તમે પેલા બોલ્યા ડીઝલ તો ફૂલ રાખું, હું બે ત્રણ કેરબા રાખું જ છું પા.
હજુ તમે કોઈ ખોટું બોલ્યા યાર.
ચમ
એવું નહીં, ડીઝલ ને કોઈક બીજું નહીં આવતું ઉપર કોક.
પતલી પતલી પતલી
હા અલે ના યાર, પેટ્રોલ પેટ્રોલ.
પેટ્રોલ ભૂલી ગયો
હા હા એ આવે.
આટું, તમારામાં તમારામાં ભૂલી ગયો.
તમે મને યાર બનાવો ડીઝલના ગેસમાં.
અને હું કહું ફેર ખાવા જઈએ ને એટલે હાલી તો પેલા મોટા મોટા વરો હતો ને એ ખાવું
હા પણ આટલું હવે તો કોઈ આખી જિંદગી રહે.
તો ભાઈ ફેર આવે કે.
હા ફેર આવો. પણ હું કહું આટલું ખબર, તમે એક પહેરાને ધોતિયું નવું લઈ લીધું સારું હતું.
હા,
આ યાર મારું કહેવાય, હજુ ગમે તેવું પારકું ના પહેરાય. હું એવું
પેલી વખત આવે ને હું એટલે બે લઈને આવે.
હા પણ તો અમને પારકું ના પહેરાય યાર.
પેલી વખત લઈને આવે ને હું એટલે ત્રણ લઈને આવે.
પણ કહેવાય ને મારું હારું ધોતિયું પહેરે બે મારું હો.
હા તમારું ઓ અમે કઈ ના કહેતા કહેતા આયા.
ધોતિયું પહેરે મારું.
હા તમારું.
હવે આવી ગયું આપણું ગામ આવી ગયું.
હો
એ ગફુરભા,
હા ચણાભા,
હગા કંકોડો વેણો ખુ
અલે આ કંકોડો તો કોઈ આવે નહીં.
તાન
હમણાં તો તમે માર્યા, હવે દોસ્તો ના બોલશો કે અરે ગામના આગેવાન થઈ ગયા.
તો આપણે તો ચો ખોટું કીધું, કંકોડો વેણતા હશે મને લાગ્યું છે.
હા હા ચણા, હા એ તો
હા, તો જીએ બે હાથું. હા, બે હાથું તો જીએ. હા,
નાસ્તો કરવા ગયા હતા ખાલી.
અને અમને તમે નાસ્તો કરાયો પાછો.
મારા આટું તો મારા માટે તો આખી
પૈસા એમને આલે, નાસ્તો મેં કરાયો.
પણ ગફુરભા, તમે માફી માગો પેલા મારી.
ચમ
પણ પેલા તમે વગન વાકે મારીને જતા રે, પછી માફી માગો ઉભા રહ્યા નહીં.
આપણી ભૂલ થઈ જતી ને, માફી માગી.
સોરી સોરી સોરી.
જ્યાં ભાઈ હું આવે સોરી.
મોહન આ ફરવા જતો ને કેમ બધા બોલતા હતા હા એમ છોલી.
હા હા તો આઈ એમ સોરી.
હા, પણ
હા હા એવું હા હું ફરવા જતો ને કેમ મને આવડે
એવું એમને નહીં ખબર.
ગફુરભા હું કહું ખબર હે, આ
જ્યાં ભા ભૂલ થઈ ગઈ હો.
ભૂલ થઈ ગઈ.
સોરી ને, આ સોરી કહેવાથી ભૂલ માફ કરી દે.
તાણ
એ તો હવે એ તો હગા એટલે સમજવું પડે ત્યાં ભાઈ.
ત્યાં પછી જે ગુના કરીને જેલમાં જ્યાં પછી સોરી કઈ કે લે સોરી, અમે જઈએ ઘેર, એમ કઈ ઘેર ના આવતા રે.
હવે બધું જા દે, વાત પતી જાય એવું કેવું.
તાને બધો ઇતિહાસ ના કહું.
પણ ખરેખર તમે આ બધા મારા હાથોને તો જ્યાં બા વાત જ ના થાય.
હા, પણ પેરે સારું લાયા હો.
એ તો મારું હોય યાર, પહેરા ને ધોતી બે મારું હ.
તમારે
દે આઢું કાઢીને આલ દઉં આઢું.
એટલે ચમ કયા થયા આવ્યા?
તા કઈ ના કે જોકન નેહરે ને કેમ કે પ્યારા ના ધોતી મારું.
મેં પહેરાય તો મારું જ કહું નહીં યાર. તાન પણ હું કહું ખબર હે,
તે હાલ દે, હું અમો ઘેર જઈને નવું લઈ લે એટલે.
હા હા
મારા હાથું રે પેલા મફાજીના પોપટ લાલ બેન ને એકને કોમાં મોકલી દીધા. એક કોમામાં જતો રહ્યો અને એકને તો મગજ જતું રહ્યું પોપટલાલ તો.
હા,
સાચી વાત આઢું કે
મારા હાથમાં એટલી તાકાત છે.
એટલે તમને શરમ આવે છે? મારા તા એમને
અમને મારવા આવ્યા હતા ને તે મારા હાથું એકલા હતા, તે મારા હાથું એ હવે ખબર નહીં હાથું તો આવ્યું તું પથ્થર કે ઢોકો
એ પથ્થર હતો આવડો મોટો લીધો ભોડામાં ચોળ્યો.
અને ચેની વાત કરો હો?
લગભગ.
પોપટલાલ હાલ જ મને હોમાં તચ્યા તમે વારામાં આવતું તો તે.
હા,
હા, તે
હોવે, મારે મારે હોમ હોમ મારે મારે.
એ તો
ફરી ગયું હો,
હા,
મગજ જતું રહ્યું.
ફરી ગયું હે એટલે કે આવું
એટલે
એ પેલા મફાજીનું જતું રહ્યું, મગજ જતો રહ્યો,
બે બે નું જતું.
ના ભાઈ, ખોટી વાત, ખોટી વાત.
બેનો જતો રહ્યો.
મને તો લાગ્યું નહીં, મારે વાત કરી કોઈ મગજ જતું રહ્યું એવું તો લાગ્યું નહીં મને.
હા,
હમણાં આપણને ભેગા રહેતા નહીં નતા કહેતા કે તમે પેલા હો આમ હો ઓળખતા નતા ખબર આપણને તો તાન
ઓહો હો, એમનું તો મફાજીનું તો જતું રહ્યું, પોપટલાલનું જતું રહ્યું હશે મગજ.
તો અમે ગયું હો.
જણાભા તમને ખબર ના તો કહું,
સાચી વાત. અને ખર્ચો બહુ થયો ઈયન તો
અને મફાજીને કહું થયું પાછું બીજું?
એ કોમામાં જતા હતા, એમને માર્યા હતા મારા હાથું.
કોમાં
એ મારા હાથું તાકાત એટલી બધી.
તાન
એટલે આ તમારા આઠો તો એક તો પેરમ ફળાઈને આયા તા, નું તાકાત હશે એમનામાં.
એ ચમ પેલા ફાય તો ખબર?
એ લોહે કા હાથે 2.5 કિલો કા, મેરા નહીં, મેરે આધો કા આધો લોહે કા હાથે એવું કહી
લોહે કા છે
હા, લોહે કા હાથે
દો. હા, 2.5 કિલો કા.
તો પેરન તો કાગળિયાનું પહેરીને આયા છે ને પાછા, તે ફાડા દઈને ફાટી ગયું તું અહીં.
હા
એવું નતું. પેલા અહીં હું નેહર્યો ને તે શેડું હરખું નતું ને, તો પેલા બાવળિયા કોટા ને ચડાઈ ગયું હતું.
હા હા,
હા, એ તો ફાટી જ દીધું.
હોવા, એટલે ચડાઈ ગયું હતું.
અને આર્યું મેં મારા હાથું મારું પહેરાવી દીધું. જો ધોત્યું ને બે
લે ગફુરભા, બાવળિયાના ચહેરા પેરન ફાટે અને કોકે આમ ફાડ નાખ્યું ને એને બેને અલગ અલગ ફેર હોય, તમને ખબર હે?
મારા હાથું જોડે હે ને કોઈ પહેરે ફારે ને એ વાત બને જ નહીં, કારણ કે મારા હાથું હે ને કોમાં માણસો મોકલી દે, માણસો ને કોમાં.
એટલે હાગા વાત સાચી, કોમાં મોકલી દીધા.
એ તો આમાં સાચી જ છે, સમજી લ્યો ને,
હા, સમજુ નહીં મારે, પણ સાચી વાત કરો.
સાચી જ છે વાત યાર.
એટલે કોઈ નહીં કહું, સાચી વાત કરો તમે. પેરન તો તમે ફાડીને આવ્યા હતા.
એ તો હે ને મહેમાન, મને મારા તો પણ મારા આટું કહેવાનું નહીં તમારે.
હા, ચમ
ઓવો માં આટું જોઈ મારે આબરૂ જતી રહેવું.
એ વાત સાચી, તમારે આબરૂ તો હું ના કાઢો હોય તો ચિંતા કરશો ને.
હા, કહેતા નહીં હો.
પેલા ભાઈ એમ કઈ થયું નહીં?
ના, અહીંયા તો કોઈ નહીં થયું, એ તો હાજા
હા, તો બરોબર.
ખરેખર મારા હાથું પર એટલો વિશ્વાસ છે, એટલી તાકાત ને તે ફલ ફલાન મોહણીયા મોકલી દે. લે એકને
બે ના ટોટિયા ભાઈ ના છે. અમે તમને ના કીધું હાલ તાન.
હા જો,
પેલો તો કોમા મોકલે, બાકી છે ભા તમને એ તો ખબર ના પડે તો તમને મોહણીયા મોકલી દે. એટલે શું કેવું બાજુ
એટલે તારે જબર કરી હે.
સાચી વાત.
એક બાજુ ગફુરભા ને એક બાજુ એમના હાથું ભાઈ, એમના હાથું ને આબરૂ હાચવવાની, પણ હવે આબરૂ હાચવીને ગફુરભા ઊંચા ને ઊંચા કૂદકા મારે. એટલે આ ગફુરભા હું ખાખરું તા.
અને મોહણીયા તમે જવા ને મોહણીયા તો અમે આવો તે નહીં. શું કેવું
બસ બસ, હવે કૂદશો નહીં બહુ ના પગ ભાઈ જા. તમે ને તમે પડશો ને ખાખરું ભાઈ, તમારા હાથું તાકાત હોય તાર હું પ્યાર નીમ નીમ ફળાઈને આવ્યા તા, પૂછી જોજો.
ચમ એ તો પેલું બાવળિયા તો યાર ફાડ નાખે યાર.
હા, બાવળિયા તો ફાર નાખે.
એટલે આ બાવળે હવે મેલો શેલા, સાચું કયો, તમારા હાથું સાચું કયો, મારા મોઢા બોલાયા વગર.
સાચી વાત આ.
ચમ
હોવે, સાચું કયો, ચમ પેરન ફાડ નાખ્યું તું એમનું?
કને ફાડ્યું તું હતું?
બાવરિયા.
હા, બાવરિયા હે યાર,
અલે હાચું બોલો ભાઈ સાહેબ, હાચું બોલો.
બાવરિયા ભરાઈ રહ્યા હતા. સાચું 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 બોલો.
ઓ આટું માં પેલા ફાન નાખ્યું તું.
ચે ભનાસી તું લે કે ખાલે આવા થયો.
તમારા આઢું હે ને મફાજી અને પોપટલાલે બેને થઈને મારા હતા.
હા,
હવે તમારા આઢું
અને આ બધું ઊંચી ગયું તું, આ બધું તો ફોની હતું તોય.
આજો તું પેલા ચમના બોલ્યો
કરો જે ને કરો જે ને, પેલા બે આવશે ને તને મારશે ને તું એ બોલે નહીં રે, બોલી એટલું જ છું.
અને આ મારા આઠું તો કણી મને એકલા મેલીને તોડી યાદ.
મફાજીએ માર્યા હતા
એટલે
હોવા પેલા મફાજી પેલા નતા પોપટલાલ, એમને માર્યા હતા.
હું વાપરું હું રાવણા બોલો.
તો આધો હાલો આધો
હા,
હા
તે મન ચમના કીધું. હમણાં મફાજી ભેગા થયા તા લાલ પાઘડી વાળા.
એ તો એમના એમને મારી ફરી ગયું તું.
હા,
તાન
તમે ચી ચાલની,
એટલે એમનું નહીં ફરી ગયું એમને.
ના
તમે ચી ચાલની કરતી હતી મન ના કીધું એમ કયો હો.
હા,
હા મેલીન તો તોરી આડ્યા હતા શિખારા, એકલા આવતા હતા
તાન
એટલે એમાં તો એવું હતું કે હે ને મારા હાથુનો વાંક હતો અને મારા હાથું એક ખોટી રીતે મને ફસાયો હતો, એટલે મને એવું હતું કે આપણે ફસાઈ જાઉં, પણ હવે તો મારા હાથું મારો ના જોરું હું.
પેરમ ફાટેલું લઈને.
હારો આટું મારો
અલે એ ચમા
હાથું એમનો ઘર મેં જોયો. હા, હાલો તમે તાર આ પોપટલાલના પગના ભાગો ને તો મારું નામ એ કપૂરભા નહીં. હે રાજુ
આટું તો.
એ ગામમાં કોઈના પગ નહીં ભાગવાના. તમે આટું તો એક દાડો મહેમાન થઈને આયા અને આખી જિંદગી ભાઈ જોડે રહેવાનું નહીં ખબર પડતી, એમના પગ ભાઈ નાખશો.
ભાઈ, વાત તો મોહાણી આમ તો લે, બાકી મૂક્યો તો આજે નહીં કાલે નહીં. હવે
અલે કોઈને મારવા નહીં તમાર. અને હું કહું ખબર હે?
જો માર ના ખાવા દેવી હોય ને એમને તો તમારે આગેવાન તરીકે કોમ કરવું પડશે.
હા
હો
હવા કોમ કરવા બોલો, શું કરવું કોમ?
આડો
હા
હા
તમારે આજનો દાડે રહેવાનું અને એ બે જણા મારા હાથોની માફી માગવા આવવા જોવો તો માનું હું.
હા, પણ આટું માર તો ઘરે કુવામાં હમણાં વાય રહું ને તો પણ નકમ પડશે.
આડો તે મારું પહેરણ ને ધોતિયું પહેર્યું એટલે આજનો દાડે તારે રહેવું પડશે, કારણ કે એમના જોડે હું પહેરણ ને ધોતિયું લઈ આવો, કારણ કે તે મારું પહેર્યું.
ઓ આ તારી આઢું આ ધોતી દેખા તો મને આજનો દાર આવ્યો આઢું રાખા લે હોય. આ આઢું
હાલત તમે જાઓ છેના ભા અને એ બેના ઓય લઈને આવો મારા ઘરે.
મહેમાન તમારા ઘરે બેને લઈને આવું અને એ બે તમારી માફી માગશે અને તમારી નહીં માગવા પણ મહેમાનની જ માગશે.
હા, મારે નહીં.
હા મહેમાનની જ માગશે.
અને પછી કને જે કબૂલાત થાય ને મારા હાથું કહે, બરોબર?
એ તમે આટલું બધું જે કહેવું હોય કહેજો, હું બેને સમજાઈને લઈને આવું હો.
હા હા હા, તો બરોબર.
હું ઘરે થઈને આમ થઈને આવું બરોબર?
હા, તમે લઈને આવો. લે હા રાતું હેડ. એ રાતું એ નહીં યાર, આ હોય.
હેડો.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.